મિત્રો, આજે સરકારશ્રી દ્વારા ગ્રેજ્યુઇટીની રકમમાં વધારો કરવામાં આવ્યો. આ ઠરાવને વિગતે સમજીએ, સાથે સાથે ગ્રેજ્યુઇટીની ગણતરી કેવી રીતે થાય તે પણ સમજીએ, અવસાનના કિસ્સામાં ગ્રેજ્યુઇટી કેટલી મળે તે પણ સમજીએ અને ચોથા પગાર પંચથી સાતમા પગાર પંચ સુધી ગ્રેજ્યુઇટીમાં સરકારે મહત્તમ મર્યાદા કેટલી કેટલી વધારી તે પણ સમજીએ. નાણાં વિભાગના તારીખ 30/11/2024ના ઠરાવથી નિવૃત્તિ ગ્રેજ્યુઇટી અને અવસાન ગ્રેજ્યુઇટીની મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. નાણાં વિભાગના તારીખ 15/10/16ના ઠરાવથી ગ્રેજ્યુઇટીની મહત્તમ મર્યાદા 20 લાખ કરવામાં આવી હતી છઠ્ઠા પગાર પંચ વખતે, સાતમા પગાર પંચ વખતે. આજ રોજ એ 20 લાખની મર્યાદા વધારીને તારીખ 1/1/2024થી, એટલે જાન્યુઆરી 24 પછી જે લોકો નિવૃત્ત થયા છે એ બધાને 25 લાખની મર્યાદામાં ગ્રેજ્યુઇટી ચૂકવવાનો સરકારે નિર્ણય કર્યો છે. એટલે કે 11 મહિના પહેલાંની અસરથી સરકારે રેટ્રોસ્પેક્ટિવ ઇફેક્ટથી આ અસર આપી છે અને જે અધિકારી કર્મચારીઓને જાન્યુઆરી 24થી 30/11/24 વચ્ચે નિવૃત્ત થયા છે અને 20 લાખ કરતાં વધારે ગણતરી મુજબ ગ્રેજ્યુઇટી થતી હતી પણ 20 લાખની મર્યાદામાં ચૂકવાઈ છે, એમને તફાવત ચૂકવાશે. જે કર્મચારી 1 જાન્યુઆરી પછી વયનિવૃત્ત થયા હોય, સ્વૈચ્છિક નિવૃત્ત થયા હોય કે કર્મચારીનું અવસાન થયું હોય, એ બધા જ કિસ્સામાં અથવા અન્ય રીતે નિવૃત્ત થયા હોય જેમાં ગ્રેજ્યુઇટી ચૂકવાઈ હોય, નિવૃત્તિના 7 પ્રકાર છે, એ બધા જ કિસ્સામાં ગ્રેજ્યુઇટીની રકમ જે તે વખતે 20 લાખ કરતાં વધારે ગણતરી મુજબ થતી હોય પરંતુ 20 લાખની મર્યાદામાં ચૂકવાઈ હોય તો તેઓને 25 લાખની મર્યાદામાં વધારાની રકમ ચૂકવવાની થશે. આ વસ્તુને આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. કોઈ કર્મચારી જાન્યુઆરી 24માં નિવૃત્ત થયા છે, તેમનો મૂળ પગાર 1 લાખ હોય અને મોંઘવારી ભથ્થાનો દર 50% હોય તો મોંઘવારી સહિત કુલ રૂપિયા 1,50,000 થાય. જો તેમની 33 વર્ષની નોકરી હોય તો 16.5 પગાર ગ્રેજ્યુઇટી મળવાપાત્ર થાય. 16.5 પગાર ગુણ્યા 1,50,000 એટલે 24,75,000 ગ્રેજ્યુઇટી થાય.
પરંતુ 20 લાખની મર્યાદામાં ચૂકવવાની હોવાથી તેમને 20 લાખ જ ચૂકવાયા હશે. હવે આ ઠરાવ થતાં વધારાના 4,75,000 તફાવત ચૂકવાશે. અને જો કોઈની ગ્રેજ્યુઇટી 26 લાખ થઈ હોય તો 5 લાખ વધારાના ચૂકવાશે. ચોથા પગાર પંચથી સાતમા પગાર પંચ મુજબ સરકારે સરકારી કર્મચારીઓની ગ્રેજ્યુઇટીમાં સંતોષકારક સુધારા કર્યા છે. એ નીચેના ટેબલ પરથી આપણને જણાઈ આવે છે. 1/1/86 ચોથું પગાર પંચ, ગ્રેજ્યુઇટીની મર્યાદા હતી 1,50,000. 1/1/96 પાંચમું પગાર પંચ, ગ્રેજ્યુઇટીની મર્યાદા 1.50થી વધારીને 3.50 કરવામાં આવી. 1/1/2006 ગ્રેજ્યુઇટીની મર્યાદા 3.50થી વધારીને 10 લાખ કરવામાં આવી. 1/1/16 સાતમું પગાર પંચ, ગ્રેજ્યુઇટીની મર્યાદા 20 લાખ કરવામાં આવી. અને સાતમા પગાર પંચમાં જ આજ રોજ 30/11/24ના રોજ ઠરાવ કરી અને 1/1/24ની અસરથી સરકારે આ મર્યાદા વધારીને 25 લાખ કરી છે. ગ્રેજ્યુઇટીની ગણતરી કેવી રીતે થાય? ગ્રેજ્યુઇટી બે પ્રકારની છે, નિવૃત્તિ ગ્રેજ્યુઇટી અને ચાલુ નોકરીએ અવસાનના કિસ્સામાં ગ્રેજ્યુઇટી. એટલે આપણે એને અંગ્રેજીમાં ટૂંકમાં ડીસીઆરજી કહીએ છીએ, ડેથ કમ રિટાયરમેન્ટ ગ્રેજ્યુઇટી, મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેજ્યુઇટી. પહેલાં આપણે નિવૃત્તિ ગ્રેજ્યુઇટીની ગણતરી સમજીએ તો Pension પાત્ર સેવાના વર્ષ દીઠ અડધો પગાર, એટલે 33 વર્ષની નોકરી થઈ હોય તો 33 અડધા પગાર એટલે કે 16.5 પગાર. પેન્શનના હેતુ માટે મહત્તમ 33 વર્ષની નોકરી ધ્યાને લેવાશે. કોઈની 34 વર્ષની નોકરી થઈ છે તો પણ એને 16.5 પગાર જ ગ્રેજ્યુઇટી મળશે. આ રકમ 16.5 પગાર અને 1/1/24ની અસરથી 25 લાખની મર્યાદાને આધીન રહેશે. આ હેતુ માટે છેલ્લો પગાર અને નિવૃત્તિ સમયે મળવાપાત્ર મોંઘવારી ભથ્થું એ બંનેનો સરવાળો ગુણ્યા નોકરીના વર્ષો ભાગ્યા 2, આ રીતે એને નિવૃત્તિ ગ્રેજ્યુઇટી ચૂકવાશે. હવે કોઈ કર્મચારીનું ચાલુ નોકરીએ અવસાન થયું છે તો એની ગણતરી સમજીએ. એમાં સરકારે ટેબલ આપ્યું છે. સાતમા પગાર પંચ મુજબ સુધારેલું ટેબલ આ પ્રમાણે છે.
કોઈપણ કર્મચારીની એક વર્ષથી ઓછી નોકરી છે અને ચાલુ નોકરીએ અવસાન થાય છે તો એના કુટુંબને 2 પગાર ગ્રેજ્યુઇટી ચૂકવાશે. એક્ઝેક્ટ એક વર્ષ થયું છે તો 6 પગાર ચૂકવાશે. 1થી 5 એટલે એક વર્ષથી વધુ પણ 5થી ઓછી 6 પગાર. એક્ઝેક્ટ 5 વર્ષ થયા છે તો 12 પગાર ચૂકવાશે. 5, 6, 7 ગમે તેટલા વર્ષ, 11 વર્ષથી ઓછી નોકરી હોય તો 12 પગાર ગ્રેજ્યુઇટી ચૂકવાશે. 11 કે તેથી વધુ 20 વર્ષ સુધી 20 પગાર. 11 વર્ષની હોય તો પણ 20 પગાર, 15 વર્ષની હોય તો પણ 20 પગાર, 20 વર્ષની હોય તો પણ 20 પગાર. અને 20 વર્ષની વધારે નોકરી થઈ છે અને ચાલુ નોકરી અવસાન થાય છે તો સેવાના વર્ષ દીઠ એક પગાર, વધુમાં વધુ 33 પગાર અને મર્યાદા 25 લાખની રહેશે. તો મિત્રો, બહુ સરસ સુધારો સરકારે કર્યો છે અને જેમને 1/1/24 પછી નિવૃત્ત થયા છે ને ગ્રેજ્યુઇટીની ગણતરી 20 ઉપર જતી હતી એવા અધિકારી કર્મચારીઓને હવે એનો તફાવત પણ મળવાપાત્ર થશે. આ જ પ્રકારના સર્વિસ મેટરના વિડીયો જોવા માટે આપ Haresh Joshi, trainer and motivational speaker, YouTube ઉપર સબસ્ક્રાઈબ કરો. જો આપને ધાર્મિક બાબતોમાં રસ હોય અને એમાં પણ ખાસ કરીને શ્રીમદ ભગવદ્ ગીતા સમજવી હોય તો મારી યુટ્યુબ ચેનલ છે સ્પિરિચ્યુઅલ મોટિવેશનલ બાય HARESH JOSHI, એ પણ આપ સબસ્ક્રાઈબ કરો. જો આપ ગ્રેજ્યુઇટીનો વિડીયો જોઈ રહ્યા હોય તો સ્વાભાવિક છે કે આપ નિવૃત્તિની નજીક છો અથવા નિવૃત્ત થઈ રહ્યા છો, તો આ ધાર્મિક ચેનલ પણ આપ જોશો. આભાર.